એક તરફ ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ તેમની જ પાર્ટીના ધારાસભ્ય કાયદો ભૂલ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. એક પત્રકાર પોતાનું કામ કરી રહ્યા હતા, રિપોર્ટિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન આ જે ધારાસભ્ય છે તે અકળાઈ જાય છે અને કહે છે, તમને મારો ઇતિહાસ ખબર છે ને, તેમ કરી ધમકી ભર્યા સૂરમાં પત્રકારના કેમેરા ઉપર હુમલો કરવામાં આવે છે. ત્યારબાદ પત્રકારને માર પણ મારવામાં આવે છે. હા, આ ઘટના ગુજરાતમાં બની છે. ગુજરાતના મોરબીના વાંકાનેરમાં, જ્યાં વાંકાનેરના ભાજપના ધારાસભ્ય jitu somaniની દાદાગીરી સામે આવી છે. જો પત્રકાર ઉપર આ પ્રકારે દાદાગીરી કરતા હશે તો સામાન્ય જનતાની શું હાલત હશે તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. પરંતુ આ મામલે શું કાર્યવાહી ભાજપ દ્વારા હવે આગામી દિવસોમાં કરવામાં આવે છે તે પણ જોવાનું છે. શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીના વાંકાનેરના ધારાસભ્ય jitu somani ભાન ભૂલ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. પત્રકાર પોતાનું રિપોર્ટિંગ કરવા માટે સ્થળ ઉપર પહોંચ્યા હતા, તે તેઓનું કામ કરી રહ્યા હતા, પરંતુ જીતુ સોમાણીને આ વાત ગળે ઉતરતી નથી અને લોકશાહીના ચોથા સ્તંભ ઉપર પણ હુમલો કરવામાં આ ભાજપના ધારાસભ્ય ખચકાતા નથી. આમ તો કહેવાય છે પત્રકાર એ લોકશાહીનો ચોથો સ્તંભ છે. તમામ માહિતીઓ પત્રકાર છે તે લોકો સુધી પહોંચાડતા હોય છે, પોતાના જીવના જોખમે પણ તેઓ કામગીરી કરતા હોય છે, પરંતુ કેટલાક લોકો છે તે પત્રકારો ઉપર પણ હુમલો કરવામાં ખચકાતા નથી અને આ જ પ્રકારની ઘટના સામે આવી છે. આ બનાવની વિગતે વાત કરીએ તો મોરબી જિલ્લાના વાંકાનેર ખાતે સફાઈ કર્મચારીઓને વયમર્યાદાનો પ્રશ્ન હતો. કેટલાક સફાઈ કર્મચારીઓ આ બાબતે રજૂઆત કરવા માટે અધિકારીને પહોંચ્યા હતા. ત્યારે આટલામાં સ્થાનિક ધારાસભ્ય jitu somani સ્થળ ઉપર આવે છે. પહેલા તો જે સફાઈ કર્મચારીઓ છે તેઓને તેઓ ધમકાવવાના પ્રયાસ કરે છે અને આ દરમિયાન ભાટી ન્યૂઝના જે પત્રકાર છે તેઓ પણ ત્યાં હાજર હતા, તેઓ રિપોર્ટિંગ કરી રહ્યા હતા. આ સમગ્ર ઘટનામાં જે jitu somani વાત કરી રહ્યા હતા તેઓ પોતાના મોબાઈલમાં આ ઘટના કેદ કરી રહ્યા હતા અને આટલામાં jitu somani પત્રકારને પણ ધમકી ભર્યા સુરમાં કહે છે, તને મારો ઇતિહાસ ખબર છે ને, તેમ કહીને ત્યારબાદ પત્રકારના જે કેમેરો હોય તેના ઉપર ઘા
લગ્નમાં ગયા હતા, બરોબર સાહેબ? તો એ શું કીધું કે ભાઈ તમે લગ્નમાં ગયા હો.
હા, એક
હા સાહેબ.
રસ્તા નો.
હા હેલો.
જો ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી આવ્યા છે અને જીતુભાઈને પણ, જીતુભાઈ આ બધા
નિયમ સિવાયની કોઈ વસ્તુ હલાવીશ નહીં.
શું?
જેટલું સેટઅપ છે, કામ કરતા છે, એ લોકોને રાખવામાં આવશે.
હા હા, બરાબર.
બાકી કોઈને કંઈ રાખવામાં નહીં આવે. 58 વર્ષ ઉપરના નહીં રાખવામાં આવે. સરકારના ધારા ધોરણ મુજબ, નિયમ મુજબ.
નિયમ મુજબ સાહેબ, જે સેટઅપ ખાલી હોય એ તો થશે ને.
હા, હે,
સેટઅપ ખાલી હોય એ નિયમ મુજબ.
સેટઅપ કેટલાનું છે ખબર તમને?
અહીંયા 59નું ખાલી બતાવો, 59નું.
હે, હા, તો
એના ઉપર દરખાસ્ત મૂકીને એ લોકોને પહેલાં કરાવાય. વર્ષોથી જે જૂના કામ કરતા હોય ને એ લોકો,
કોને આ 15 જણાને કોણ ચડાવ્યા હતા? નહોતા ચડતા તો કોણ ચડાવ્યા હતા? એ ક્યાં ગયા?
એને આપણે રજૂઆત છે અંદર કરી આવે.
બાકી ખોટી વાત, રોજ ઉઠીને ટોળા ને ટપાટા ને મહિનામાં બે ફેરે ટોળા ટપાટા આવે છે, એ વસ્તુ મને પુવાણ નથી, બરોબર?
નિયમ મુજબ જ છે.
અને ભાટીભાઈ, જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને તમને?
મને બધી ખબર છે. હા,
જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને?
બધી ખબર છે મને. હા, શું મને બધી ખબર છે.
હા.
હા.
કરવામાં આવે છે, હાથ મારવામાં આવે છે. એટલાથી નથી અટકતા આ દબંગગીરી કરનાર ધારાસભ્ય છે, જેમણે પત્રકાર ઉપર દબંગાઈ કરી છે, તેઓ પત્રકારને માર પણ મારે છે. અને આ ઘટનામાં ભાટી ન્યૂઝના પત્રકાર છે, તેમને ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું વાત કહી રહ્યા છે, કેમ જીતુ સોમાણીનો અહમ ઘવાયો કે તેઓ પત્રકાર ઉપર પણ હુમલો કરવામાં ખચકાઈ નથી રહ્યા? એવા તો કોના આશીર્વાદ ધારાસભ્ય ઉપર છે કે પછી ધારાસભ્યને સત્તાનો નશો ચડ્યો છે? એ તમામ બાબતે સવાલ છે. પહેલા તો એ પત્રકારને આપ સાંભળો.
શું થયું ભાટી કાકા?
હું આજે છે ને 12 વાગ્યાની આડેગાળે લગભગ સફાઈ કર્મચારીઓ રહ્યા ને એના પ્રશ્નો માટે એના પ્રમુખને બધા આવ્યા હતા. એટલે હું અહીંયા નગરપાલિકાએ મને બોલાવ્યો. એટલે નગરપાલિકાની બારે બધા કર્મચારીઓ અને એના પ્રમુખને બધા આવ્યા હતા, સંઘના એના બધા, અને બધાનું હું એનો પ્રશ્ન શું છે અને એ પ્રશ્નોને એને બધાને હું ભાટી ટીવીમાં બધું એનું કવરેજ કરતો હતો એમ. એટલે બધા એના પોતપોતાના પ્રશ્નોની બધા કહેતા હતા એમ, અને હું કવરેજ કરતો હતો. અને એ દરમિયાન જીતુભાઈ સોમાણી એક્ટિવા લઈને અને એના માણસો બધા ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી અને બીજા અન્ય 4-5 એના બધા માણસો બધા આવી અને સીધું એને સ્કૂટર રાખ્યું અને થોડીક વાર એને બધાએ સફાઈ કર્મચારીઓને એની સાથે એને બધા એને વાતો કરીને એને કહેવા માંડ્યા કે ભાઈ તમને આમાં હું આમ જે ખોટા ખોટું ટોળા ટપાલ તમે લઈને અહીંયા આવશો તો હું તમને અહીંયા રાખીશ નહીં ને તમે એમને 60 વર્ષની ઉંમરના હશે એને નહીં રાખવું ને મેં હમણાં 15 જણાને મેં રાખ્યા, તમે બધાને ખબર છે ને આ તેને નગરપાલિકાની પોતે વાતો કરવા માંડ્યા. હવે એ ધારાસભ્ય છે તો એને આ નગરપાલિકાની એને ચર્ચા કરવાની શું જરૂર છે એમ. અને એ બધી નગરપાલિકાને લગતી નગરપાલિકાના પ્રમુખો એવી રીતે પોતે બધા એની હારે ચર્ચા કરતા હતા અને હું એનો વિડીયો ઉતારતો હતો. એટલે વિડીયો ઉતારતા ઉતારતા એને ઓટોમેટિક એને મને શું થયું એને અને મને કે jitu somani શું છે એ તને ખબર છે ને મને કે ભાટી. એટલે મેં કીધું આ મને ખબર છે. મેં કીધું આ ફરી પાછું એને કીધું કે jitu somani શું છે એ ખબર છે ને તમને? એટલે મને કીધું આ મને ખબર છે. એમ કરી અને jitu somani મારો આખો વિડીયો એને મારા હાથમાંથી પડાવી લીધો અને જીતુ સોમાણીએ અને ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામીએ મને ઢીકાપટુથી માર મારવા માંડ્યા અને કેતનગીરી ગોસ્વામીએ મારો આ વિડીયો જે આખો ડિલીટ કરી નાખ્યો. પણ મેં મારા ઓલામાં ડેટા બેગમાં હોય અને મેં પાછો એમાંથી મેં ફરી પાછો લઈ અને મેં આ તમને જે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, jitu somani કેટલી નીચ કક્ષાનું કામ કરી રહ્યા છે. કારણ કે જીતુ સોમાણીના મેં અત્યારે જે બધા જે નગરપાલિકાના પ્રશ્નો જે છે, નગરપાલિકાની જે સાચી વાત છે, નગરપાલિકાના જે બધા પ્રશ્નો છે એ આજ ભાટી ટીવીના માધ્યમથી હું ઉતારું છું. મિત્રો, આજે હું ખરેખર આજે હું તમને એટલું કહેવા માંગુ છું કે અત્યારે જે વાંકાનેરની અંદરમાં જે ચાલી રહ્યું છે ભાટી ટીવીના માધ્યમથી હું બતાવી રહ્યો છું. મિત્રો, આજે તમને ભાટી ટીવી આજે છે ને ખરેખર આજે દિલગીરી વ્યક્ત કરે છે કે ખરેખર આ રીતે હુમલો કરી અને આ ધારાસભ્ય કક્ષાના માણસ આજે આવું કામ કરીને મને માર્યો છે, મને ઢીકાપાટુનો માર માર્યો છે મને અને માથામાં માર માર્યો. તમે મને જોઈ શકો છો. મેં કોઈ દિવસ કોઈનું ખરાબ નથી કર્યું. મેં સત્યને જ હું અને સત્ય હું હજી કહું છું કે હજી ભાટી ટીવી સત્ય બોલશે જ, હજી હું બોલવાનો જ છું એમ. મને કદાચ મારી નાખે ને તોય પણ હું બોલવાનો, સત્ય હું હંમેશા બોલીશું અને સત્ય જ હું ઉજાગર કરું છું. અને વાંકાનેરની અંદરમાં 20 વર્ષ થયા જે આ ચાલી રહ્યું છે ને એનો આ બધા હવે બધા ખબર પડે છે પ્રજાને કે સાચી વાત શું છે. ભાટી ટીવી વાંકાનેરની અંદરમાં સત્ય વાત જાહેર કરી રહ્યું છે. ત્યારે ધારાસભ્ય જીતુભાઈ સોમાણીને આ વાત પચતી નથી એટલે એને મારા ઉપર હિચકારો હુમલો કર્યો છે. એને ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી એને 4-5 જણાએ મને મારી અને મારા ઉપર હિચકારો હુમલો કર્યો છે. કારણ કે ભાટી ટીવી અત્યારે સત્ય વાત વાંકાનેરની અંદરમાં કરી રહ્યું છે. મેં કોઈ દિવસ કોઈની પાસેથી 5 પૈસા લીધા નથી, તો મારા ઉપર આ રીતે શું કામ? મને ભાટી ટીવીને પણ હક અને અધિકાર છે મને કે હું મારા પોતાના પ્રશ્નો જે છે, વાંકાનેરની પ્રજાના પ્રશ્નો છે એ હું ઉઠાવું છું. આજે વાંકાનેરની અંદરમાં સાહેબ એક સારો રોડ રસ્તો નથી સાહેબ. તમે આજે પાણીનો પ્રશ્ન તમે જોઈ લ્યો તો પાણીના પ્રશ્ન એ છે. આજે તમે જોઈ લ્યો તો ટાઉન હોલ સાહેબ આજે 2006 નો એમને પડ્યો છે. આજે તમારા શોપિંગ સેન્ટર તમે બનાવીને આજે વરવરમાં વેચી દીધા છે તમારે.
સમજે કે નહીં? તો તમે આ બધા તમારે એક પોતે કરો છો તો આ કેમ પ્રશ્ન તમને યાદ નથી આવતા? અને નિશાળનો મેં કાલે પ્રશ્ન ઉઠેલો, 20 વર્ષની અમારી વિસીપરાની નિશાળ છે, આજે તમે બંધ કરીને બેઠા છો. શરમ આવી જોઈએ, શરમ તમને, કે ખરેખર નગરપાલિકાની જે નિશાળ છે એને તમારે અહીંયા ચાલુ કરવાના બદલે મને એ કહેવા માંડ્યા મને કે અહીંયા નિશાળ થાય. અરે શું કામ નિશાળ ન થાય? 20 વર્ષની જે ગ્રાન્ટેડ નિશાળ છે એને તમે બંધ કરી દો છો અને આ બધું તમે કરો છો, તો ખરેખર આ બધી વસ્તુઓ જો ન થવી જોઈએ. અને ખરેખર જે વાંકાનેરમાં આજે તમે જો તો રોડ, રસ્તા, ગંદકી કેટલી છે, આ બધા જ પ્રશ્નો જે છે.